તો એ સમય હતો 1962નો. કોલકાતાથી 160 કિલોમીટર દૂર એક ગામ આવેલું છે, બેગુન કોડાર. બેગુન કોડાર ગામની અંદર વસતા લોકો શાંતિથી એમનું જીવન જીવતા હતા, ખુશી ખુશી એકબીજા સાથે રહેતા હતા. નાનું એવું ગામ છે, પણ આ ગામના લોકોને એક પ્રોબ્લેમ આવવાની ચાલુ થાય છે કે એમને જ્યાંય ક્યાંય મુસાફરી કરવી હોય તો 50 કિલોમીટર દૂર જવું પડે, ત્યાંથી ટ્રેન પકડવી પડે રેલવે સ્ટેશનથી. એમના ગામમાં કોઈ રેલવે સ્ટેશન નહોતું. એમના ગામના બાજુમાંથી જ રેલવે ટ્રેક નીકળતી હતી, પણ અહીંયા કોઈ રેલવે સ્ટેશન નહોતું. બહુ હેરાન થઈ ગયા હતા ગામના લોકો, બહુ પરેશાન હતા. તો એમણે સરકાર જોડે માંગ કરી કે તમે ગમે તે કરો, અમને અમારા ગામ બાજુમાંથી જ રેલવે ટ્રેક નીકળે છે, તો તમે અમને રેલવે સ્ટેશન બનાવી આપો તો અમે અહીંયાથી ટ્રેન આસાનીથી પકડી શકીએ અને કોઈ ટ્રેન અહીંયા ઊભી રખાવો. સરકાર માની લે છે. સરકાર 2-3 વર્ષમાં જ રેલવે સ્ટેશન બનાવીને આપી દે છે. રેલવે સ્ટેશનનું નામ હોય છે બેગુન કોડાર રેલવે સ્ટેશન. ગામવાળા ખુશ હતા કે હવે અમારા ગામમાં રેલવે સ્ટેશન આવી ગયું, 50 કિલોમીટર દૂર જવું નહીં પડે, આસાનીથી સફર થઈ શકે. બધા સફર કરતા હતા ગામના લોકો. આ ખુશી ગામના લોકોની ટકી નહીં બહુ ટાઈમ. પછી આ રેલવે સ્ટેશનની વાતો થવા માંડી કે આ રેલવે સ્ટેશન પર કોઈ ભૂત યા કોઈ આત્મા છે, કોઈ છોકરીની, જે રાત્રે આવે છે, રેલવેના પાટા પર બેસી રહે છે, રેલવેની ટ્રેન જોડે દોડે છે એટલી સ્પીડની અંદર, રેલવે સ્ટેશનની સામે એક ઝાડ છે એની નીચે બેસી રહે છે, રડે છે જોર જોરથી. આવી વાતો થવા માંડી બેગુન કોડાર ગામની અંદર પણ અને રેલવે સ્ટેશન પર પણ. આ જે રેલવે સ્ટેશન હતું એના જે સ્ટેશન માસ્ટર હતા મોહનલાલ, એક દિવસ કામ કરતા હોય છે, પોતાનું કામ કરતા હોય, થોડું લેટ થઈ ગયું હતું, મોડી રાત થઈ ગઈ હતી, તો એ બધું કામ પતાવીને ઘેર જતા હતા. ઘેર જતી વખતે એ જોવે છે મોડી રાત્રે કે એક ટ્રેન આવી રહી છે, એ ટ્રેનની બાજુમાં એક છોકરી દોડતી દોડતી આવી રહી છે. એ જોઈને ડરી જાય છે મોહનલાલ. મોહનલાલને યાદ આવી જાય છે કે આવું તો બધા ગામવાળા મને કહેતા હતા, અમુક મુસાફરોએ કીધું કે અમને મોડી રાત્રે આવ્યા હતા તો અમે એક છોકરી જોઈ હતી જે દોડે છે ટ્રેન જોડે. તો મોહનલાલ અહીં ડરી જાય છે. મોહનલાલ ડરતા ડરતા ફટાફટ એમના ઘેર પહોંચી જાય છે. બીજા દિવસ આવે છે, બીજા દિવસ બધાના સ્ટોરી કહે છે કે મેં બી પેલી છોકરીને જોઈ આ રીતે જે ટ્રેનની બાજુમાં દોડતી હતી. તો કોઈ એમની વાત નથી માનતું કે આવું કશું ના, આ બધી બનાવેલી વાતો છે ખાલી. એ જ દિવસે મોહનલાલની તબિયત બગડી જાય છે. મોહનલાલ પાછા ઘેર જતા રહે છે રજા લઈને, પણ 2 દિવસની અંદર મોહનલાલની મોત થઈ જાય છે. રેલવે સ્ટેશનનો જે સ્ટાફ હતો એમને ખબર પડી ગઈ હતી કે કદાચ એ છોકરીના જોવાના લીધે, એ છોકરીના જોઈને ડરી ગયા હતા કે ખબર નહીં કેવી રીતે, કદાચ એ જ કારણથી મોહનલાલની મોત થઈ જાય. હવે બેગુન કોડાર ગામની અંદર રેલવે સ્ટાફની અંદર વાતો થવા માંડી કે મોહનલાલની ડેથ થઈ ગઈ, આ જ રીતે કદાચ થઈ હોય, કદાચ પેલી છોકરીના જોવાના લીધે જ થઈ. પછી આવે છે એક બીજા સ્ટેશન માસ્ટર. એ સ્ટેશન માસ્ટરને આ જ વાતો બધી ખબર પડે છે. એક મોહનલાલ હતા તમારા પહેલાં સ્ટેશન માસ્ટર, એમના એક છોકરી જોઈ, ત્યાર પછી એમની મોત થઈ ગઈ અને આ છોકરીનું ભૂત થાય છે, રાત્રે સ્ટેશન પર બેસી રહે, ટ્રેન આવે તો ટ્રેનની બાજુમાં દોડે એટલી સ્પીડમાં.
પછી ઝાડની નીચે જોર જોરથી રડે. તો એ સ્ટેશન માસ્ટર પહેલાં જ દિવસે જોબ છોડીને ભાગી જાય છે. પછી બીજા સ્ટેશન માસ્ટરનું ટ્રાન્સફર થાય છે બેગુન કોડાર સ્ટેશન પર, પણ એ પણ આ સ્ટોરી સાંભળીને પહેલા દિવસે જોબ છોડીને જતા રહે છે. આ રીતે સ્ટેશન માસ્ટરો આવતા ગયા અને પહેલા દિવસે જોબ છોડતા ગયા. ધીમે ધીમે એ સ્ટેશનની અંદર જે સ્ટાફ હતો એ પણ હાથ ઊંચા કરતો ગયો કે અમારે અહીંયા જોબ નથી કરવી, અમને ગમે ત્યાં જોબ આપી દો, પણ અમારે આ સ્ટેશન જોબ નથી કરવી. બહુ મોટી પ્રોબ્લેમ આવી ગઈ હતી. ધીમે ધીમે આ વાત ખબર પડી જાય છે રેલવે ઓથોરિટીમાં, ઉપર સુધી આ વાત પહોંચી જાય છે. અહીંયાના લોકલ એમએલએ પણ આની વાતો કરવાની ચાલુ કરે છે કે આ આવી એક રિયલીમાં કંઈક છોકરી તો છે જ, રાત્રે આવે છે કે બધાને હેરાન કરે છે. રેલવે ઓથોરિટીને ખબર પડે છે કે કોઈ પેસેન્જર નહીં આવતું આ રેલવે સ્ટેશન પર, હમણાં હમણાં જ બનાવ્યું છે, કોઈ પેસેન્જર નહીં આવતું, કોઈ રેલવે સ્ટાફ કામ કરવા નહીં માગતો, બહુ મોટી પ્રોબ્લેમ આવી રહી છે, તો આ રેલવે સ્ટેશન ચાલશે કેવી રીતે? પણ રેકોર્ડની અંદર તો કંઈ લખવું પડે કે આ સ્ટેશન એમને એમ તો કંઈ કારણ વગર તો બંધ કરાય નહીં. તો ડોક્યુમેન્ટમાં એવું લખવામાં આવ્યું કે આ રેલવે સ્ટેશન એક ભૂતિયા રેલવે સ્ટેશન છે, આની અંદર કોઈક રાત્રે કોઈક છોકરી આવે છે, કોઈક છોકરીની આત્મા છે, ભૂત છે, બધાને હેરાન કરે છે અને જે બી આને જોવો છે એ બીમાર પડી જાય છે કાં તો મરી જાય છે. તો રેલવે ઓથોરિટીએ કાયદેસર એના રેકોર્ડ પર લખેલું કે આ રેલવે સ્ટેશન એક ભૂતિયા રેલવે સ્ટેશન છે, આના પર પેરાનોર્મલ એક્ટિવિટી થાય છે. અને હવે રેલવે સ્ટેશન થઈ ગયું બંધ. ખાલી 3થી 4 જ વર્ષ ચાલ્યું આ રેલવે સ્ટેશન. જ્યારે બન્યા પછી આ રેલવે સ્ટેશન થઈ ગયું બંધ, તાળું વાગી ગયું કે હવે આ રેલવે સ્ટેશન ખુલશે નહીં. હવે એ છોકરી કોણ હતી? ગામના લોકોએ સ્ટોરી પણ બનાવી છે એની સ્ટોરી સાચી છે ખોટી. એ છોકરી હતી કે જે રેલવે સ્ટેશન પર ઊભી હતી, ટ્રેન પકડવી હતી એને, પણ એ અચાનક ટ્રેનની નીચે આવીને કચડાઈ ગઈ, એટલે એ આજે પણ ટ્રેન પકડવાની કોશિશ કરી રહી છે. આ ગામના લોકોનું કહેવું છે કે આજે પણ એટલા માટે બધાને હેરાન કરી રહી છે. હવે વર્ષોના વર્ષો વીતી ગયા, ટોટલ વીતી ગયા 40 વર્ષો, અને આ રેલવે સ્ટેશન થઈ ગયું ખંડર. ગામના લોકો પાછા જૂની રીતે ચાલુ કરી દીધું, 50 કિલોમીટર દૂરથી ટ્રેન પકડવાનું. પછી વીતી ગયા 40 વર્ષ. 40 વર્ષ પછી આ વાત પહોંચે છે ન્યૂઝ મીડિયા દ્વારા કોલકાતાના એક પેરાનોર્મલ ઇન્વેસ્ટિગેટર જોડે. પેરાનોર્મલ ઇન્વેસ્ટિગેટર એવા લોકો હોય જ્યાં ભૂત હોય, જ્યાં આત્મા હોય, ત્યાં જઈને રિસર્ચ કરે, ત્યાં જઈને જુઓ કે અહીંયા રિયલીમાં ભૂત છે, આ જગ્યા રિયલીમાં ભૂતિયા છે, તો એમને ખબર પડે છે કોલકાતામાં. તો એ પેરાનોર્મલ ઇન્વેસ્ટિગેટર વિચારે કે આપણે 11 જણા જઈશું ત્યાં અને આખી રાત રોકાઈશું અને જોઈશું ક્યાં કોઈ છોકરીની આત્મા છે કે નહીં. કોલકાતાથી 11 જણાની ટીમ નીકળે છે, ગામમાં આવે છે. ગામના લોકો કહે છે બેગુન કોડારના, તમે અહીંયા રોકાતા નહીં, નકર તમે અહીંયા મરી જશો. પણ આ ટીમ તો માનતી નથી. આ ટીમ રોકાય છે. પહેલાં એવા 11 માણસો હતા જે 40 વર્ષ પછી આ રેલવે સ્ટેશન પર આખી રાત રોકાયા હતા. એમણે પેલું ઝાડ બી ચેક કર્યું, રેલવેના પાટા પર પણ ફર્યા આખી રાત, રેલવે સ્ટેશન પણ આખું ચેક કર્યું, પણ આમને કોઈ છોકરી, કોઈ ભૂત ક્યાંય ના દેખાયું. અને આમણે પછી નક્કી કર્યું, એમના ડોક્યુમેન્ટમાં લખ્યું કે આ રેલવે સ્ટેશન એકદમ શાંત રેલવે સ્ટેશન છે ને આ કોઈ ભૂતિયા રેલવે સ્ટેશન નથી. 40 વર્ષ પછી એમણે એક રિપોર્ટ બનાવી અને સબમિટ કરી દીધી. પછી આવે છે 2009, બહુ સમય વીતી ગયો હતો, આ રેલવે સ્ટેશન ખંડર થઈ ગયું હતું. આવે છે મમતા બેનર્જી પાવર.
મમતા બેનર્જી બને છે railway minister. Mamata Banerjee railway minister બને છે અને આ એરિયા એમની અંદર જ આવતો હતો. તે પહેલ કરે છે કે આપણા રેલવે સ્ટેશનને પાછું ચાલુ કરવું જોઈએ અને આ કોઈ ભૂત, કોઈ આત્મા, કોઈ છોકરીની આત્મા આનામાં નથી, તો આપણે ચાલુ કરવું જોઈએ. આપણા ગામના લોકોને સમજાવીશું કે કોઈ આત્મા નથી, કોઈ ભૂતને, તમે આ સ્ટેશન ઉપયોગ કરવાનું ચાલુ કરો, ટ્રેન અહીંથી પકડવાનું ચાલુ કરો. મમતા બેનર્જીના ઓર્ડર પ્રમાણે 2009માં પહેલી ટ્રેન દોડાવવામાં આવે છે, રાંચી હાટિયા એક્સપ્રેસ. બધું શાંતિથી ચાલતું હતું, બધા પેસેન્જર એમની સફર કર્યો. આ જે રેલવે સ્ટેશન હતું પાછું રીઓપન કર્યું, બધું જ સાફ સફાઈ કરીને એકદમ પ્રોપર બનાવી દીધું, જેવું હતું પહેલાં હતું એવું જ. 42 વર્ષ પછી મમતા બેનર્જીના કહેવા પર અહીંયા ટ્રેન દોડી, બધું શાંતિથી ચાલ્યું. પણ અહીંયા આજે પણ એક એવો નિયમ છે કે 5-6 વાગ્યા પછી આ રેલવે સ્ટેશન પર રેલવેનો કોઈ સ્ટાફ નહીં રોકાય, ના કોઈ ટ્રેન ઊભી રહેશે આ રેલવે સ્ટેશન પર, બધી જ ટ્રેન ફાસ્ટ નીકળી જશે. કારણ કે લોકો એમનું માનવું છે, ગામના લોકોનું બધાનું માનવું છે કે એ છોકરીનો જે ટાઈમ છે આવવાનો એ મોડી રાત્રે આવવાનો છે, મતલબ 5થી 6 વાગ્યા પછી જ્યારે અંધારું પડી જાય પછી. આ રીતે એક છોકરીના લીધે 42 વર્ષો સુધી એક સ્ટેશન સીલ પડી રહ્યું, લોક મારીને રાખવું પડ્યું, ખંડર બની ગયું અને 42 વર્ષો સુધી 50 કિલોમીટર દૂર એ ગામના લોકોને જવું પડ્યું રેલવે સ્ટેશન હોવા છતાં પણ. તો અંધશ્રદ્ધા હતી શું હતી એ તો એ ગામના લોકોને ખબર અને મોહનલાલને ખબર, જે સ્ટેશન માસ્ટરને મરી ગયા હતા એ તો એમને જ ખબર. તો આ હતી સ્ટોરી. આવી સ્ટોરી મેં બહુ બધી અપલોડ કરી છે મારા ચેનલ પર, તમે જઈને ચેક કરી શકો છો. હું મળીશ તમને આગળના વિડીયોની અંદર. Thanks for watching.